આજે 14 તારીખની બે ગાયો આપણે દોવાની છે. બંને ગાયોનું 10-10 લિટર દૂધ હાજરમાં. આજે તારીખ 14. બીજી પણ ગાયો છે આપણી પાસે, દુધાળ ગાયો. એટલે બંને ગાયોનું દૂધ કમ્પ્લીટ કેવી રીતે કેટલું નીકળે છે, એટલે બંને ગાયોનું દૂધ નીકળવાનું છે. આજે થોડો વિડીયો લેટ ચાલુ કરી નાખ્યો આજે. બંને ગાયોનું 10-10. આ વિડીયાની અંદર ટોટલ 3 ગાય દોવડાવવાની છે. ત્રણેય ત્રણ ગાયો 10-10 લીટર. અને બીજી પણ એક બીજી હાથમાં આજે આવી છે, બહુ વાછડી સારી છે. પૂરેપૂરો વિડીયો જોજો. 10 લિટર દૂધ આજની તારીખમાં હાજરમાં છે આપણી પાસે. આજે તારીખ 14, 7મો મહિનો 2025 અને ગામ રાહ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને આજની તારીખમાં તમે જોઈ શકો છો 9 લિટર દૂધ પરફેક્ટ નીકળ્યું છે. અને હવે આ ગાય દોવાનું ચાલુ આપણે કરવાનું છે, એટલે ચાલુ કરી લઈએ છીએ. આ ભેગા ભેગ વિડીયો ઉતારી લો આજે બે ગાયોનો. તમે નોંધણું ભરો એટલે. અને બીજી પણ એક બાઈક તમને વચ્ચે એ આનું દોવાનું ચાલુ કરજો. એક આપણી પાસે ગાભણમાં છે, બહુ ગાય સારી છે, બ્લેક કલરની જાભણ ગાય છે. ગાય ખૂબ જ સારી છે. આ લઈ લેશે 4થી 5 દિવસ અંદાજે, કોઈ એવું નક્કી ન કહેવાય, વીઆઈ પણ જાય. ગાય ખૂબ જ સારી છે. અને બીજી પણ આજે એક આપણે પાસે ગાય આવી છે, એ પણ હું તમને ગાય બતાવી દઉં છું. બહુ સારી ગાય છે અને છે પહેલી જે છે પણ બીજી હાથમાં છે. ગાય બહુ સારી છે, વિયાયેલી છે તાજી. અને હવે આપણે દવાનું ચાલુ થઈ ગયું છે. 10 લિટર દૂધ હાજરમાં છે.
પૂરેપૂરો વીડિયો જોજો અને બે ટાઈમ પરફેક્ટ આપણી ત્યાં દોરાવી અને ફરજિયાત લેવી કોઈ પણ જગ્યાએ આપણી જો અને ગરમી ન લગાડે તેવી ગાયો છે. અને આપણે ખવડાવવામાં તમને બતાવી દઉં કે શું શું ગાયોનો ઘાસચારો કેવો હોય. આ તમે જોઈ શકો છો, બાજરીની ચાર છે. આ બાજરીના ડોકાની કતર કરેલી છે. બીજી તમામ ગાયો આજની 14 તારીખની ગાયો હાજરમાં છે આપણી પાસે. થોડો વીડિયો લોંગ બનશે પણ પૂરેપૂરો આપણે જોઈ લઈએ કે દૂધ કેટલું નીકળે છે. ગાયો બંને દુબળીઓ છે, પણ દૂધ બંને ગાયો 10-10 પ્લસ દૂધ આપવાની છે અને બંને ગાયો તાજી વિયાયેલી છે આજની તારીખમાં. પરફેક્ટ 10 લિટર દૂધ હાજરમાં છે આપણી પાસે. મેં ખાઈ તો ભોય પડે, ભોય પાડ્યો એ દૂધ ખાય. અરે અને બે ટાઈમ ફરજિયાત જે આ દૂધ નીકળે છે એ બે ટાઈમ તમે ટાઈમથી ટાઈમ દોરાવો તો દૂધ ફરજિયાત નીકળવું જોઈએ. હા, બે ટાઈમ ફરજિયાત દૂધ નીકળવું જોઈએ. એનું 10 લિટર દૂધ હાજરમાં છે. હા, તમે જોઈ શકો છો, જે છે એ તમારી નજરની સામે છે. અને બે ટાઈમ આપણે અહીંયા તમારે દોઈને લેવાની છે. બે ટાઈમ પરફેક્ટ રીતે 10-10 લિટર દૂધ નીકળે તો લઈ જવાનું. આ અંદાજે 12 લીટર જેટલું દૂધ આ ગાય કરશે. હાલમાં 10 લીટર દૂધ આપણી પાસે વાડામાં હાજરમાં છે. તમે જોઈ શકો છો, દૂધ હાજરમાં હાજરમાં છે. આ બંને ગાયો 10-10 લિટર દૂધ, આમાં 9 લિટર દૂધ હાજરમાં છે આજની તારીખમાં અને આમાં 10 લીટર કમ્પ્લીટ હાજરમાં છે. બંને ગાયો તાજી વિયાયેલી છે. અને હવે આપણે દોરાઈ લઈએ અરિયા પહેલી હાથ. બધી ગાયો આપણે કાયમસર દોરાઈ લઈએ.